patidar અનામત આંદોલનથી હાર્દિક પટેલની સાથે મોટા ચહેરા તરીકે ઉભરી આવેલા અલ્પેશ કથિરીયા અને dharmik malaviya હવે હાર્દિકના માર્ગે ચાલી રહ્યા છે. જે સરકાર સામે આંદોલન છેડ્યું, જે પક્ષને ખરી ખોટી સંભળાવી, એ જ પક્ષનો કેસરીયો ખેસ ધારણ કરવા જઈ રહ્યા છે અલ્પેશ કથિરીયા અને dharmik malaviya. અલ્પેશ કથિરીયા અને dharmik malaviya બંને હાર્દિક પટેલ રાજકારણમાં જોડાયા બાદ patidar આંદોલનના મુખ્ય ચહેરા હતા. જો કે આ બંને paas કન્વીનરે 2022માં વિધાનસભા ચૂંટણી પહેલા રાજકારણમાં પ્રવેશ કર્યો અને આપમાં જોડાઈને અલ્પેશ કથિરિયાએ વરાછાથી અને dharmik માલવિયાએ ઓલપાડથી નસીબ અજમાવ્યું હતું. જો કે બંનેને ચૂંટણીમાં માતનો સામનો કરવો પડ્યો. આપમાં ચૂંટણી સમયે સક્રિય રહ્યા અને હવે 18 એપ્રિલે બંને નેતાએ એક સાથે આપમાંથી તમામ હોદ્દા પર રાજીનામું ધરી દીધું. રાજીનામું આપ્યા બાદ અલ્પેશ કથિરીયા અને dharmik માલવિયાએ શું કહ્યું હતું, જરા એ પણ સાંભળીએ.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થયા છે. લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
ભાજપમાં જોડાઈ રહ્યા છો?
નહીં, હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી.
રાજીનામું આપવાનું કારણ?
રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય ન આપી શકતા એટલા માટે રાજીનામું.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ, જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે.
ભાજપમાં જોડાઈ રહ્યા છો અલ્પેશ અને ધાર્મિક બંને?
ના, અત્યારે એ પ્રકારની બિલકુલ કોઈ વાત છે નહીં.
સાંભળ્યું? હજુ તો આપમાં રાજીનામું આપ્યાને 8 દિવસ થયા છે, ત્યાં તો ભાજપમાં જોડાવાની પત્રિકાઓ છપાઈ ગઈ. આ પત્રિકામાં dharmik malaviya અને અલ્પેશ કથિરિયાના ફોટો પણ છપાયા છે અને 27 એપ્રિલે ભાજપમાં જોડાવવાનો ઉલ્લેખ પણ કર્યો છે. આ એ જ ચહેરા છે જે patidar અનામત આંદોલન સમયે ભાજપ સામે લડી લેવાના મૂડમાં હતા. આ એ જ ચહેરા છે જેના પર લાખો લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, પણ હવે એ જ ચહેરા રાજકારણમાં આવી ચૂક્યા છે. રાજકારણમાં હાર્દિકના પ્રવેશ મુદ્દે કથિરિયાએ શું કહ્યું હતું એ પણ સાંભળો.
રાજકારણ કરશું ને તેથી દાદાગીરીથી કરશું. છાશ લેવા જાય દોણી સંતાડવી, એમાં પટેલનો દીકરો ક્યારેય આગળ હોય નહીં અને થાશે નહીં. હાર્દિકભાઈ ક્યારે લડશે? હાર્દિકભાઈ ત્યારે જ લડશે કે જ્યારે એ મોદી ને અમિત શાહ બેયની સામે લડવાને હકદાર હશે અને ગુજરાત એને ખાતરી આપશે કે બટા તને મજા આવે એ સીટથી લડ, ગુજરાતમાંથી 1 લાખ પટેલની સાથે સર્વ સમાજ નો આવે એની જવાબદારી જ્યારે ગુજરાત લઈ લે ને તેથી મારો ભાઈ વટથી લખડશે.
આ પહેલા જ્યારે હાર્દિક પટેલે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો હતો ત્યારે પણ અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે ભાજપમાં જાય તેનો વાંધો નથી, પણ પડકારોનો સામનો કરવો પડશે.
કોઈ પણ પ્રકારના આંદોલનમાં કોઈ પણ વ્યક્તિની મહત્વાકાંક્ષા હતી નહીં. જે આંદોલનની શરૂઆત હતી એ સમાજના મુદ્દાઓ સાથેની હતી. સમયાંતરે આંદોલનમાંથી જેમ જેમ સમય આગળ વધતો ગયો અને લોકોને કોઈ પક્ષ સાથે લગાવ હોય, કોઈ પક્ષમાંથી આગળ જવું હોય અને રાજકીય રીતે આગળ વધવાની બાબત હોય છે, એવી રીતે વ્યક્તિઓ આગળ વધતા ગયા છે અને દરેક આંદોલનમાંથી નેતાઓ પેદા થતા હોય છે. એવી જ રીતે નેતાઓ વર્તમાન સમયના આંદોલનમાંથી પણ આગળ વધ્યા છે. આંદોલન જ્યારે શરૂ થયું ત્યારે કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિની રાજકીય મહત્વાકાંક્ષા હતી નહીં.
2015માં શરૂ થયેલા patidar અનામત આંદોલનમાં હાર્દિક પટેલ મુખ્ય ચહેરો હતો અને alpesh kathiriya અને dharmik malaviya પણ મોટા ચહેરા હતા. અલ્પેશને ગબ્બર તરીકે પણ લોકો ઓળખતા. alpesh kathiriya વિરુદ્ધ રાજદ્રોહ, જાહેરનામાનો ભંગ અને પરવાનગી વિના કાર્યક્રમ આપવા જેવા ગુનામાં અંદાજે 15 જેટલા કેસ થયા છે. અલગ અલગ કેસમાં કથિરિયાને જેલ પણ થઈ ચૂકી છે. 13 મહિના સુધી જેલમાં પણ રહી ચૂક્યા છે. dharmik malaviya પણ અલ્પેશની સાથે સાથે સુરતમાં patidar અનામત આંદોલનનો મોટો ચહેરો રહ્યો છે. હાર્દિક જ્યારે કોંગ્રેસમાં જોડાયો ત્યારે અલ્પેશ અને ધાર્મિક તેની સાથે રાજકારણમાં ન પ્રવેશ્યા. જો કે 2022ની વિધાનસભા ચૂંટણી સમયે અલ્પેશ અને ધાર્મિક aam aadmi partyમાં જોડાયા. અલ્પેશ વરાછાથી જ્યારે ધાર્મિક ઓલપાડથી ચૂંટણી લડ્યા. જો કે બંને નેતાને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારથી બંને નેતા આપમાં નિષ્ક્રિય હતા. લોકસભા ચૂંટણી નજીક છે એ પહેલા જ બંને યુવા ચહેરાએ આપ છોડીને ભાજપમાં જોડાવવાનું નક્કી કર્યું છે તેવી વાતો સામે આવી છે. યુવા ચહેરાઓનું પાટીદારમાં સારું પ્રભુત્વ છે. અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાય તો ભાજપને પણ patidar મતદારોનું સમર્થન ચોક્કસથી મળી શકે છે. જો કે હાલ તો પાસની યાત્રા આપ થઈને ભાજપમાં પહોંચી છે. એક સમયે રાજકારણથી દૂર રહેવાની વાતો કરનારા પાસના મુખ્ય ચહેરા હવે રાજકારણમાં પ્રવેશી ચૂક્યા છે. જે સરકાર વિરુદ્ધ બાયું ચડાવી હતી એ જ પક્ષના ખોળામાં બેસવા માટે રાજી પણ થઈ ગયા છે. Bureau report, VTV news.